રાજુલા નગરપાલિકાના સફાઈ કામદારોએ ભાવનગર ખાતે દોડી આવી પ્રાદેશિક કમિશનરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. રાજુલા નગરપાલિકા દ્વારા સફાઈ કામદારોને મહિનામાં માત્ર પંદર દિવસ કામ અપાતું હોય, જેનાથી કંટાળી જઈ સફાઈ કામદારો દ્વારા આજથી ઉપવાસ આંદોલનનો પ્રારંભ કરાયો હતો. આ મામલે સફાઈ કામદારોએ ભાવનગર ખાતે દોડી આવી પ્રાદેશિક કમિશનરશ્રીને આવેદનપત્ર પાઠવી સત્વરે યોગ્ય કરવા રજૂઆત કરી હતી. સમસ્ત વાલ્મીકી સમાજના નેજા હેઠળ સફાઈ કામદારો દ્વારા પ્રાદેશિક કમિશનરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આપીએ છીએ, અમે અત્યારે આપીએ છીએ, તો તમે તમારા અધિકારીને કહો કે ભાઈ, આ લોકો અહીં આપે આપવા આવ્યા છે ને આ માંગ સાહેબને કહો. આજ બત્રીસ બત્રીસ દિવસ થયા છે, હજી નથી આ કાંઈ થયું.
અમે પંદર દિવસના વારામાં અમે કામે છીએ, તો અમે ત્રીસે દી કામ માંગીએ છીએ અમારું, કે અમને રોજીરોટી આપો. પાંચ હજારમાં અમારું પૂરું નથી પડતું. પાંચ હજાર રૂપિયો અત્યારે સારા માણસોને તો પાંચ હજારનું દૂધ થતું હોય સાહેબ. તો અમે તો એમ કહીએ છીએ કે અમે કાંઈ મોટી નોકરી નથી તમારી પાસે માંગતા, અમને સફાઈ કામદારમાં અમારો હક દો અમને. અને બીજા મતલબમાં ખાલી પાંચ હજાર રૂપિયો પગાર દે, પંદર દી કામે જવાનું, પંદર દી ઘરે રહેવાનું. અમારી એક જ માંગ છે કે અમને ત્રીસે દી કામે રાખો.
અમે રાજુલાથી આવ્યા છીએ. રાજુલામાં અનુસૂચિત જાતિમાં આવતી વાલ્મીકી સમાજ જે વર્ષોથી સફાઈનું કામ કરે છે, હાલમાં નગરપાલિકામાં પંદર દીના વારા રાખીને પંદર દી ઘરે બેસાડવામાં હતા, જે પાંચ હજાર રૂપિયામાં એનું ઘરનું પૂરું થતું નથી. તેથી તેમની વ્યાજબી માંગણી હતી કે અમને ત્રીસ દિવસ કામે લેવામાં આવે. એ વ્યાજબી માંગણીને નહીં માંગ માંગવાને લઈને આ લોકો આંદોલન પર ઉતર્યા છે અને આંદોલનને લઈને આજ બત્રીસ દિવસ થયા છે. બત્રીસ દિવસની અંદર એ લોકો ઈચ્છા મૃત્યુ પણ સરકાર પાસે માંગી છે કે જો તમે કામ ન આપી શકો તો અમને ઈચ્છા મૃત્યુ આપો, જેથી અમે ન રહી તો તમારો આ પ્રશ્ન જ ઉભો થાય. જેથી આ સરકાર પાસે આમાં અનુરૂપ છે કે આવા નાના માણસો, નબળા વર્ગના માણસો, ગરીબ માણસો, સરકાર કરોડો રૂપિયા પોતાની જાહેરાત પાછળ ખર્ચે છે, પણ આવા લોકોને ખરેખર એની વ્યાજબી માંગણીને પણ ધ્યાનમાં લેતી નથી. તો હવે ખરેખર જો આ માંગણીને ધ્યાનમાં નહીં લે તો આ ગુજરાત દેશવ્યાપી આંદોલન પણ બનશે. તેની અગત્યની સૂચના, ગંભીરતા જે કાંઈ સરકાર ધ્યાનમાં લેવું હોય લઈ લે, કારણ કે આ અલ્ટિમેટ નથી. આ એક જાતનો ગરીબ માણસોનો એક અવાજ છે જે દબાવવાની કોશિશ કરવા માટે પોલીસનો પણ બળ પ્રયોગ કરવામાં આવે છે. કોઈ પણ વ્યાજબી માંગણી સરકારમાં પુગાડે તો પોલીસ પાસે એને પકડી લેવામાં આવે છે, ખોટા રાયોટિંગના કેસ કરવામાં આવે છે અને આંદોલનને કુચડવામાં આવે છે. જ્યારે ભારતની આર્ટિકલ ઓગણીસ પ્રમાણે દરેક અધિક નાગરિકને એનો અવાજ સરકાર સુધી પહોંચાડવાનો પૂરેપૂરું છૂટ આપી છે, તે છતાં તેનું હનન થઈ રહ્યું છે આ સરકારની અંદર.